બાપભાઈનું ફેમસ ઉંબાડિયું. આજે અમે ઉંબાડિયું ખાવા આવ્યા છીએ, બાપભાઈનું ફેમસ. તો કઈ રીતના બને જુઓ. માટલા હોય એમાં બહુ લાકડા નાખીને તપાવવામાં આવે છે. જો ભાઈ બનાવી રહ્યા છે. જો આ બની ગયેલું છે. લાઈન લાગે ખાવા. હે? એકવાર વલસાડ આવો તો ફેમસ જરૂર ને જરૂર આવજો બાપભાઈનું ઉંબાડિયું ખાવા. આજે અમે ખાધું, બહુ મજા આવી ગઈ. બાપભાઈનું ફેમસ ઉંબાડિયું. આજે અમે ઉંબાડિયું ખાવા આવ્યા છીએ, બાપભાઈનું ફેમસ. તો કઈ રીતના બને જુઓ. માટલા હોય એમાં બહુ લાકડા નાખીને તપાવવામાં આવે છે. જો ભાઈ બનાવી રહ્યા છે. જો આ બની ગયેલું છે. લાઈન લાગે ખાવા. હે? એકવાર વલસાડ આવો તો ફેમસ જરૂર ને જરૂર આવજો બાપભાઈનું ઉંબાડિયું ખાવા. આજે અમે ખાધું, બહુ મજા આવી ગઈ. બાપભાઈનું ફેમસ ઉંબાડિયું. આજે અમે ઉંબાડિયું ખાવા આવ્યા છીએ, બાપભાઈનું ફેમસ. તો કઈ રીતના બને જુઓ. માટલા હોય એમાં બહુ લાકડા નાખીને તપાવવામાં આવે છે. જો ભાઈ બનાવી રહ્યા છે. જો આ બની ગયેલું છે. લાઈન લાગે ખાવા.
જોયું હે? એકવાર વલસાડ આવો તો ફેમસ જરૂર ને જરૂર આવજો બાપભાઈનું ઉંબાડિયું ખાવા. આજે અમે ખાધું, બહુ મજા આવી ગઈ.